ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વીડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલ એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની વાત કરું આગળ તમને, તો ગાયની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો મિત્રો. કુંઠી ગાય છે અને આવી ગાય અત્યારે રેર ઓફ the rare, એટલે કે કુંઢા સિંગવાળી બહુ ગાય અત્યારે જોવા મળતી નથી ને હાલ કુંઠી ગાય ઘણા ખરા મિત્રો ગોતતા હોય છે. તો આજે કુંઠી ગાય વેચાવા આવી છે મિત્રો. ગાયની તમને વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. તો આ જે ગાય છે એ જાંબલા કલરની ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સિંગ કુંઢા છે, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય જે છે એ હાલ 6 મહિનાની ગાભણ છે અને 3-3 લીટર જેટલું દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે છે એ આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની વાત કરું તો એ ગાય તમને ગામ લીમડી, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો ગામ લીમડી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે મોબાઈલ નંબર છે, જો એની વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે તમે મિત્રો આ બીજા નંબર ઉપર જે ગીર ખૂટ જોઈ શકો છો, તો આજે આ ગીર ખૂટ પણ આપણી પાસે વેચાવા આવેલો છે. ગીર ખૂટની વાત કરવામાં આવે તો ખૂટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ખૂટના સિંગ પણ ઉપર તરફ વળેલા છે, એટલે કે કુંઢા ટાઈપ સિંગ થાય એવું લાગે છે આ ખૂટનો. અને ખાસ કરીને વાત કરવામાં આવે મિત્રો તો ખૂટનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લીલો કલર છે. એટલે મિત્રો કે આવો ખૂટ અત્યારે રેર ઓફ the rare, એટલે કે ઘણા ખરા મિત્રો ગોતે છે, ડિમાન્ડ પણ બહુ છે, કેમ કે લીલડા બચ્ચાની અત્યારે માંગ બહુ છે, એટલે લીલડો ખૂટ પણ ઘણા ખરા મિત્રો ગોતતા હોય છે એની ગાયો માટે. તો ખૂટની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, એનો હમ જોઈ શકો છો, બોડી ગ્રોથ જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો, લેન્થ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. બોડી ગ્રોથે પણ બહુ સારો છે, ફેસ પ્રોફાઇલે પણ બહુ સારો છે, કાનકટે પણ બહુ સારો છે. અને મિત્ર, ગીરની પ્યોરિટી જે આવે એ બધી જ આ ખૂટમાં છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરવામાં આવે આ ખૂટને તમે કદ કાઠું, રંગરૂપ એ બધી વસ્તુ તો જોઈ લીધી, પણ હવે આ ખૂટની જે કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે આ ખૂંટની જે કિંમત છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ખૂંટની જે કિંમત છે 40,000 રૂપિયા આ ખૂંટના માલિકે ખૂંટની કિંમત રાખેલ છે. હવે આ જે ખૂંટ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ખૂંટ છે તમને તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો રાણપુર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો રાણપુર છે, ત્યાં તમને આ ખૂંટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂંટ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂંટ છે. અને મિત્રો, ખૂંટ ગમતો હોય, લેવો હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને ખૂંટ ગમતો હોય અને તમે જો લેવા જાઓ અથવા કે જોવા જાઓ તો ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ખૂંટ વેચાઈ ગયો હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર વાછરડી જોઈ શકો છો. મિત્રો, બ્રીડિંગ માટે ઘણા ખરા મિત્રો જો વાછરડી ગોતતા હોય તો આ બેસ્ટ વાછરડી છે. મિત્રો, બ્લડ લાઇનવાળી વાછરડી છે. અને વાત કરવામાં આવે આગળ તો ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરું તો મિત્રો, અત્યારે જે કલરની માંગ છે એટલે કે કાબરા કલરની માંગ છે તો એ પણ એ જ કલર છે આ વાછરડીનો, તમે એ પણ જોઈ શકો છો. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો વાછરડીની કાનકટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, વાછરડીનો બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે મિત્રો. હવે વાત કરવામાં આવે ગીરની જે બધી પ્યોરિટી આવે મિત્રો, એ બધી પ્યોરિટી આ વાછરડીની અંદર છે. સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે, એમાં તમને જણાવ્યું એ જ રીતે કાબરો કલર છે. હવે કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે માહિતી આપું તો મિત્રો, આ વાછરડીની તમને ખાલી ઉંમર વિશે વાત કરું તો 11 મહિના અને 15 દિવસની વાછરડી છે. પણ મિત્રો, એનું કદ ખાટું તમે જોઈ શકો છો, હજી વરસ દિવસની વાછરડી નથી થઈ. અને મા બાપની કન્ડિશન વિશે એટલે કે બ્લડ લાઇન વિશે વાત કરું તો આની માનું એક ટાઈમનું 9 લીટર જેટલું દૂધ હતું અને બાપ આદિનો વાછરડો છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે 2,20,000 રૂપિયા જે કિંમત છે. આદિ લીલડો છે મિત્રો, એનો વાછરડાની વાછરડી છે. 2,20,000 રૂપિયા જે કિંમત છે એ આ વાછરડીના માલિકે રાખેલ છે વાછરડીની કિંમત. હવે આ વાછરડી છે તે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે વાછરડી છે તમને ગામની વાત કરું તો ગામ તાણિયાધર, તાલુકો કયો લાગે એ વાત કરવામાં આવે તો કે તાલુકો જુનાગઢ, અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢથી આ જે ગામ છે તાણિયાધર એ 5 કિલોમીટર જેટલું દૂર થાય એમાં આ વાછરડીના માલિકનું કહેવાનું છે. અને આ વાછરડીના માલિકના કોન્ટેક નંબરની જો તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે તમે જે આ ચોથા નંબર ઉપર જે આ ખડેલું જોઈ શકો છો તો આજે આ ખડેલું પણ વેચાવા આવ્યું છે. ખડેલાની વાત કરવામાં આવે મિત્રો તો ખડેલાની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળું ખડેલું છે. ખડેલાની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ખડેલીની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. સિંગ પેટર્ન બહુ સારી છે, કદ કાઠે બહુ સારી છે અને ઊંચાઈ પણ બહુ સારી અને બેસ્ટ છે. અને મિત્રો, હવે આ કડેલાની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, આ જે ખડેલું તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પાકેલ ખડેલું છે, 5 વર્ષનું ખડેલું થઈ ગયું છે, ફર્યું નથી એમ ખડેલાના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ખડેલાની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મને જે ખડેલાના માલિકે જે કિંમત કીધેલ છે એ કિંમત તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 40,000 રૂપિયા જે છે એ આ ખડેલાના માલિકે આ ખડેલાની જે કિંમત છે એ રાખેલ છે. હવે મિત્રો, આ ખડેલાની તમને કિંમત વિશે વાત થઈ ગઈ, તમે ખડેલાની કન્ડિશન જાણી લીધી, રંગરૂપ, પછી કદ કાઠું બધું જોઈ લીધું. પણ હવે આ ખડેલું જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે, તો એ વાત તમને જણાવવામાં આવે તો આ જે ખડેલું છે તમને ગામની વાત કરું તો કે ગામ છે નોજણવાવ. તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો છે કેશોદ અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો છે જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો કેશોદ છે, ત્યાં ગામ નોજણવાવ છે, ત્યાં તમને આ ખડેલું પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ખડેલાના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ખડેલાના માલિકનો કોન્ટેક કરી અને ખડેલા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને રૂબરૂ જોવા જાઓ ખડેલું એ પહેલાં એના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે વેચાઈ ગયું હોય તમારે ખોટો ધક્કો ન થાય. હવે પાંચમા નંબર ઉપર મિત્રો તમે જે આ ભેંસ જોઈ શકો છો તો આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. કદકાઠે પણ બહુ સારી અને પૂરી ભેંસ છે. કદકાઠું, સિંગ પેટર્નની વાત કરું તો વ્યવસ્થિત સિંગ પેટર્ન છે. કપાળ ઉપર ભેંસને સફેદ ટીલું છે. હવે મિત્રો, આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મિત્રો, એ ભેંસની વાત કરું તો એ ભેંસને વેતરની વાત કરીએ આપણે તો ચોથું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, કેટલા દિવસની વાર છે એ વાત કરીએ તો પાંચેક દિવસની ભેંસ કાચી છે, એટલે કે પાંચેક દિવસની ભેંસને વિહામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને આગળના વેતરે મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો આગળના વેતરે આ ભેંસનું જે મિલ્ક છે 9 લીટર જેટલું ભેંસનું દૂધ હતું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે આ ભેંસની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે 1,40,000 રૂપિયા જે કિંમત છે ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. હવે મિત્રો, આ ભેંસની તમે બધી માહિતી તો આપી દીધી, પણ હવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે તમને ગામની વાત કરું તો કે ગામ નોજાણવાવ, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો કેશોદ અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો જુનાગઢ જિલ્લાનો તાલુકો કેશોદ છે, ત્યાં ગામ નોજણવાવ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્ર, તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડીયો મુકાવવો હોય એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડીયો, પશુનો વ્યવસ્થિત ફોટા અને પશુ વિશે માહિતી તમે અમને મોકલી શકો છો. જય ગો માતા, જય દ્વારકા.